દાહોદ જિલ્લા, દાહોદ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ મહેન્દ્ર ડામોરનાઓ દ્વારા ગઈકાલે બાતમી પ્રાપ્ત થયેલી કે તહા નામના વ્યક્તિના લગ્ન હોય, એ લગ્ન પહેલાંની પાર્ટી દારૂની રાખેલી છે, જે નગદી ફાર્મ ખાતે રાખેલી છે, જે દાહોદના બહારી વિસ્તારમાં આવેલું એક ફાર્મ હાઉસ છે. તાત્કાલિક દાહોદ બી ડિવિઝનની ટીમે ત્યાં રેડ પાડતા 22 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ત્યાંથી દારૂ અને બિયરનો થોડો મુદ્દામાલ પણ પ્રાપ્ત થયો છે. દાહોદ જિલ્લા, દાહોદ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ મહેન્દ્ર ડામોરનાઓ દ્વારા ગઈકાલે બાતમી પ્રાપ્ત થયેલી કે તહા નામના વ્યક્તિના લગ્ન હોય, એ લગ્ન પહેલાંની પાર્ટી દારૂની રાખેલી છે, જે નગદી ફાર્મ ખાતે રાખેલી છે, જે દાહોદના બહારી વિસ્તારમાં આવેલું એક ફાર્મ હાઉસ છે. તાત્કાલિક દાહોદ બી ડિવિઝનની ટીમે ત્યાં રેડ પાડતા 22 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ત્યાંથી દારૂ અને બિયરનો થોડો મુદ્દામાલ પણ પ્રાપ્ત થયો છે.